પાનીપૂરી વેચતો વાનર. એક વ્યસ્ત ભારતીય બજારની શેરીના ખાણીપીણીના સ્ટોલ પર રંગબેરંગી છત્રીઓ અને બેનરો દેખાય છે. સફેદ, ચળકતા વાસણોમાં પાનીપૂરીનું પાણી ભરેલું છે. ભારતની શેરીઓ, જ્યાં રોજ નવા અચરજ જોવા મળે છે. એક એવી દુકાન છે જ્યાં પાણીપુરી વેચતો વાનર જ અનોખો છે. સફેદ શર્ટ પહેરી સ્ટાઇલિશ કાળા સનગ્લાસ લગાવીને એક વાનર ઊભો છે. તેનું મોં ખુલ્લું છે, જાણે તે હસી રહ્યો હોય અથવા કંઈક બોલી રહ્યો હોય. તે પાનીપૂરીના સ્ટોલ સામે ઊભો છે અને તેના હાથમાં પાનીપૂરીનો એક નાનો કપ છે. સફેદ શર્ટ અને સ્ટાઇલિશ ચશ્મામાં તે કોઈ ફિલ્મના સ્ટાર જેવો લાગે છે. તેના ચહેરા પરનો ઉત્સાહ જોઈને જ મોંમાં પાણી આવી જાય છે. વાનર તેના હાથમાંનો પાનીપૂરીનો કપ મોં પાસે લાવે છે. તેનો મોં પહોળું ખુલે છે અને તે પાનીપૂરીને ખાવા માટે તૈયાર થાય છે. તેના દાંત અને મોં સ્પષ્ટ દેખાય છે. તે ખૂબ જ ઉત્સાહથી પાનીપૂરી ખાય છે અને તેના ચહેરા પર સંતોષનો ભાવ દેખાય છે. તેને પાનીપૂરી ખૂબ જ ભાવે છે. જે રીતે તે પાનીપૂરીનો સ્વાદ માણી રહ્યો છે, તે જોઈને આપણને પણ પાનીપૂરી ખાવાનું મન થઈ જાય. તેના આ હાવભાવ, તેની આ નિર્દોષ મસ્તી, આ દ્રશ્ય જોઈને કોઈના પણ ચહેરા પર સ્મિત આવી જાય. સ્ટોલ પર ગુજરાતીમાં પાનીપૂરી અને ભેળ લખેલું છે. આ દ્રશ્ય આપણને યાદ અપાવે છે કે ખુશી નાનામાં નાની વસ્તુઓમાં પણ મળી શકે છે અને કેટલીકવાર સૌથી અનોખા સ્થળોએ પણ. આ વાનર શેફ માત્ર પાનીપુરી જ નથી પીરસતો, પણ ખુશી પણ પીરસે છે. વાનરનો ચહેરો હજુ પણ ખુશી અને સંતોષથી ભરેલો છે. તે કદાચ બીજી પાનીપુરી માટે તૈયાર થઈ રહ્યો હોય તેવું લાગે છે. જ્યારે તમે પાનીપુરી ખાવા જાઓ ત્યારે ધ્યાન રાખજો, કદાચ તમને પણ આવો જ કોઈ અનોખો પાનીપુરી વેચનાર મળી જાય. આ દ્રશ્ય ખરેખર મનને ખુશ કરી દે તેવું છે. જીવનની આ નાની નાની ક્ષણોનો આનંદ માણીએ અને સ્મિત કરતા રહીએ. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી Ashwin Mehta યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.